હા, હવારાનો 7 વાગ્યાનો રિક્ષા લઈને ગયો તો બોલો. હા, મારો નફાવર છોકરો હોય તો કશું કામ જ નહીં કરતો ને. મારી ઉંમર થઈ ગઈ તો મારે રિક્ષા લઈને ફરવું પડે. બોલો શું કરું? આ શાકભાજીનું જવાનું તો થવાનું 4 વાગ્યાનો ઉઠીને ગયો હતો, હવે ઘેર આવ્યો. અને હવે મારો નફાવર છોકરો ઘેર હશે ને તો ઊંઘી રહ્યો હશે, કશું કામ કરવાની દોનત જ નહીં અહીં તો. લે મને ઉઠાડવા દે, જોવા દે. હજુ ગાડી એની અહીં પડી છે, હજુ આ હરીના લાલ ઉઠ્યા નહીં એવું લાગે છે મને. પેલા અમે તો વર્ધીને જવાનું. અરે ઓય ઓય,
કહો દિમાગ બગાડા તારે.
અલે આ દિમાગ નહીં બકાતો, તારો બાપો ઊભો થા.
લે બોલો, શું કહો?
અરે પેલા પૈસા બાંધ જવો, વર્ધી લઈને જવાનું હતું, હજુ ગયો નહીં તો?
જવાય શું વાંધો હવે?
અરે ઊંઘમાં બહાર આવે છે એટલે પેલા પૈસા બાબાની વર્દી છે, ઓલો ફોન ઉપર ફોન આવશે.
અડધી તમારી રિક્ષા ના મારી આવે?
એટલે હું શાક માર્કેટ નતો ગયો, વાત કરો તું.
મારી આ યાર તો શું વાંધો? મને ઊંઘવા દો યાર તમે.
અરે ના, હું પેલા વર્દી લઈને જવાનું છે, જા ઊભી છે. હા, કશું ન ફરકને કશું ખબર પડતી નહીં. હવે હું કેટલી જગ્યાએ જઉં લો? હવે આમ શાક માર્કેટમાં જઈને આવ્યો તો અત્યારે કે તમે ગાડી લઈને વર્દી મરી આવો, તો તને શું એ પેલું એ કરવાનું હે મારે? હવે
એટલે યાર તમે દિમાગ ના બગાડશો ને યાર.
અલે પણ યાર યાર ના કરે, તારો બાપો યાર યાર શું કરો? તાર જોડો હોય એમ કરો હું તું
તે બાપાને યાર ના કહેવાય, કોણે ના કહ્યું યાર?
ના કહેવાય યાર. તારો બાપ શું બાપ સામાને તો પેલી આલુ કે નહીં થોડુંક તારે? અને પેલી વર્દી મારવાની પૈસા બંધ તું જા, મારા ફોન ઉપર ફોન આવે.
એટલે યાર તમે મારી આવ્યા હોય તો યાર તમે દિમાગ ખોટું બગાડો મારું યાર.
અલે પણ હું તો અહીં થાચો પાછો આવ્યો શાક માર્કેટમાં, હું તો અહીં જવાનો હતો આગળ.
એ હેરતા ગયા હતા શાક ભાજી લઈને?
તો રિક્ષા લઈને ગયો હતો કે તો ટાઈમ નહીં કહો, હવે 4 વાગ્યાનો ઉઠીને ગયો હું, ખબર હે તને?
પણ રિક્ષા લઈને ગયા હતા, તમને થાક લાગે તમને એમ કહું.
પણ તને હું તો શું કરવાનું થાય જાને વર્દી મજા આવી ખેરે અહીં.
એટલે યાર આ હે ને દિમાગ મારું ખોટું બગાડો તમે એમ કહું તમને.
એટલે તારે એકલાનો દિમાગ બગડે, અમારા તો પેલા એ કોરવા ચાલે એવું લાગે તને?
એક કામ કરો,
મારી ભાઈ ઉંમર છે ને, ઉંમર થઈ ને તોય હું આ વર્દીઓ મારા લે. આ તું આ મોટો થઈ છોકરો થઈને શું કરવાનો તને ફરી?
એટલે ઉંમર થઈ તો તમે બધું ભેગું કર્યું તો આ બધા ધંધા કરવાના ના થતા તાર તમારે.
ના ના, અમે તો જોઈશું ને તમે તમારા છોકરો હતું કેવું ભેગું કરો એમ. અમે તો આ ગાડી ને આ રિક્ષા બધું અમે તો લાયા છીએ.
અમે તો
આ તમારા અહીં કશું સાયકલ લાવવા કહેજો ને મને.
હા એ કે તમે થોડા તમારા પૈસા લાયા છો. હમણાં મોમાન તો જમીન વેચે તે 12 ભાગમાં જે પૈસા આયા મમ્મી ભાગમાં એને લાયા હું બધું.
તો કોણ આવી ગયો? હા, તો તારો ભાઈ એ મોમાએ તો રૂપિયો નહીં આલ્યો. આ તારા બા આપણે જાત મહેનત ઉપર લાયા છીએ.
હવે મને ના કહું એ બે વાર તો કહું છું કે મોમાએ પૈસા આલે એમ.
ઓ તને વાતો કરો તું ઊભો થાય હેર, વર્દી મળી પેલા જાય હેર.
આ તમે યાર દિમાગ બગાડ, લાવો ચાવી હેડો, ચાવી લાવો હેડો.
યાર મને થાચો પાછો ઊંઘવા દે અહીંયા આગળ. હે
ખોટું દિમાગ બગાડો યાર તમે યાર.
વર્દી સીધી રીતે મારીને ભાઈ બીજી વર્દી આવે, ફોન આવે છે, તું જતા હે.
આ ખોટું મારું દિમાગ બગાડ. ફરી મને આવી રીતે ઊંઘતો હોય ને તો ઊભો નહીં કરવાનું કહી દીધું તમારે.
થોડા પૈસા વાળો ફોન આવ્યો.
હાલો.
યાર, ખોટું દિમાગ બગાડા હવારમાં ઉઠી.
અરે હા, બરાબર, મારો છોકરો આવે જ છે, પણ અરે હું ઘેર આવ્યો ઊંઘી રહ્યો તો બોલો એ ગયો, હજુ ઉઠ્યો નહીં, પરણ ઉઠ્યો હે. આ નાઈટ ધોઈને તરત હું મોકલું જ છું તમારે તો ગાડી. હો, અરે હા ભાઈ હા, આવે હા 10-15 મિનિટમાં. હાલો ને, તમે તૈયાર રહો બધા. હો, જા હેર, પેલા પૈસા વાળા ફોન પર ફોન આવ્યા કરે. હા, અને તું ઊંઘ્યા બી હું તો ના છે.
તમે છે ને જિંદગી તમારી આવી વૈતરા કાળામાં જ કાઢવાના હો.
ના ના, તમે તો વૈતરો કરશો, અમે તો વૈતરો જ નહીં કરતા, વાત કરે. જા હે, તું બોલ્યા વગર હે મોડે મોડે બોલ બોલ ના કરે, બોલ જા હે.
એટલે આ બાપાએ વર્દી મને મોકલ્યો હતો, તો વહેલો ઉઠીને ગયો, પણ હવે શું કરવાનું? પેલા લોકોએ વર્દી તો કેન્સલ કરાય, કારણ કે એ બીજું સાધન કંઈ ગતા રહ્યા. હવે મારે વર્દી કેન્સલ થઈ તો પછી હું ઘેર જઈશ ને, અને ઘેર જઈને સિગરેટ પીશ તો બાપા બોલશે મને. એના કરતાં કોમ કરવા, મને અહીં સિગરેટ પીને પછી હું ઘેર જાઉં. આ વર્દી કેન્સલ થઈ ને એટલે હવે મારે ડાયરેક્ટ ઘેર નહીં જવું, કારણ કે સિગરેટ પીને જાઉં. કારણ કે જો સિગરેટ ઘેર જઈને પીશ ને તો બાપા મને બોલશે, એટલે અહીં મને સિગરેટ પી લેવા દે. એટલે આપણે કોઈની બીકતું નહીં.
લેવો બેટા, લેવો બેટા, લે. અહીંયા આગળ શું કરો?
કોણ, ભલું કાકા?
ઓએ.
આ ભલું કાકા નવરો પડ્યો સિગરેટ પીવા જો.
હા, તાર બાપો ઘેર આગળ બધું કામ કરે હે, તને ખબર નહીં પડતી? અત્યારે આગળ
આ બાપાને ભગવાન અહીં વૈતરો કરવા પૃથ્વી ઉપર જન્મ એને આલ્યો, એટલે પછી તો મારે તો આ કરવું જ પડે ને.
વર્દી બર્દી ગયો હોય તો તાર.
વર્દીમાં ગયો તો ભલું કાકા, વર્દી કેન્સલ થઈ તો ઘેર જઈને સિગરેટ પીવું તો મારા બાપા બોલે, કારણ કે તમે કોઈ સિગરેટ પીને જાઓ એમ.
હા, પણ આ બધું અત્યારે ના કરાય એવું.
આવું કરાય એટલે આવું તમારા જમાનામાં નહોતું, તમે નહોતા કરતા, અમે જવાનના કરીએ જ ને, એમાં શી ના હોય?
ઘેર તો દીપાજી હોશિયારો મારે છે કે મારો છોકરો આમ હેન વ્યસન નહીં કરતો, અને અત્યારે સિગરેટ પીવે હે, બહુ બોનો માર્યો. એટલે અત્યારે અહીં શું કરો? પણ અત્યારે આવું ના પીવાય એમ કેવું.
પીવું જ પડે જો ભલા કાકા, પીવું જ પડે. તમે ના પીવો તો અમે જવાનના તો પીએ ને, અમે ના પીએ તો કોણ પીશે?
આ અમારું તો ફરજ થાય એટલે મોટા હે એટલે ફરજ થાય અમારી, એટલે અમે કીધું તને.
હા, તમે તમારા છોકરાને શીખવામણ આપજો, જાઓ, મન ના આપજો હો.
કશું વાંધો નહીં.
હા, એ કે આ પાછા મને અગર આ ભલું કાકા શીખવામણ આપવા આવે, અમે જોઈશું ને એમના છોકરા ચેવા નહીં આગળ છે. જાણો જે થવું એ થવા દે, મને હેડવા દેવા અહીં. તો પછી ભાઈ મારે આ કે તો મોડું થઈ જાય તો મને નીકળવા દે.
ઘેર તો મોટી મોટી બહુ બોલે છે ને, અને અત્યારે એમનો છોકરો સિગરેટ પીવે હે. આમ પા દિલીપજી એવું કહે કે મને કે સિગરેટ તો પીતો નહીં, ઓમ નહીં કરતો, એ કે વ્યસન નહીં. આજે આવા દો, હાલો જવા દો.
ના, છોકરો વર્દીમાં ગયો હે તો મને રિક્ષા બિક્ષા સેવ કરવા દે. આ છોકરું બેઠું તો ક્યાં પાછું લે હે ઘસી રહ્યો છે તો.
દીપાજી, આ શું કરો છો?
ભાઈ, રિક્ષા સાફ કરો આવજો.
આ બધું ના કરશો.
એમ
તમારો છોકરો છે ને તમારી
મારા છોકરાની તો વાત જ ના કરશો, એ વર્ધીમ ગયો હે.
હોય વર્ધીમ ગયો છે. હોય શું વર્ધીમ ગયો છે?
ઓવે, વર્ધીમ ગયો હે.
તમારો છોકરો તમારે હે ને નખો જ બગાડવા રહ્યો છે.
હા,
હોવે
તમે ભલુજી ના જ પેલે કરશો. મારો છોકરો હવામાં ઉઠાડે, મેં વર્ધીમ ગયો હે, ખબર હે?
ઓ જાવ ને હેરો, શું વર્ધીમ ગયો છે તમે બોલો છો ને?
અરે તમારે સાચું નહીં માનતા?
હોવે નહીં માનતો આજુ.
મારે ઘેર જોયો ગાડી વર્ધીમ પેલી કરી હે.
પણ મેં જોયો છે એ ખોટું છે?
શું આગળ જોયો?
હા હે ને બાર ઘર પાસે છે ને ત્યાં આગળ સિગરેટ પીતો મેં જોયો છે.
હા, અરે મારો છોકરો સંસ્કારી હે, કોઈ દાડો સિગરેટ ના પીવે, બીડી ના પીવે, મસાલાને તો કોઈ દાડો એના દુકાને મોકલ્યા ને લેવા તો એ કોઈ દાડો લેવાય ના જાય, એવો મારો છોકરો હે, ખબર હે?
હોવે હોવે તમે ના બોલબો કરશો, સાચું કહું છું, મેં જોયો છે,
જોયું મને બતાવો હળો.
મેં જોયો છે.
લે હેડો, મને બતાવો.
લે હાલો બતાવો.
મારા બાપા કે વર્દી મારી આવી ગયા. આ વર્દી હવારમાં ક્યારનો ઉઠીને વર્દી મારવા ગયેલો. આ પેલા લોકોએ બીજું સાધન કરી લીધું, શું કરવાનું મારે? આ પેલા બા ભલુજી આવ્યા ને, ભલુ કાકા, તે મને એવું કહે કે તારા પપ્પા કહે એમ કહેતા કે છોકરો વ્યસન નહીં કરતો, તું કે સિગરેટો પીએ. એટલે અમે ગમે તે કરતા હોય, તમારે તો જોવાની જરૂર, તમારા છોકરાને તમે હાચવજો ને. અને એ ભાઈ મારા બાપાને જઈને કહેવાય એટલે મારા બાપા એકરાવાના જ છે. એના કરતા ઘેર જઈને સિગરેટ પીને તો મને ખોટા અહીંયા છે ને હેરાન કરશે, એના કરતા મને અહીંયા સિગરેટ પી લેવાનું.
લે બાઘાજી,
હા બોલો.
દીપા હે ને બહુ હોશિયારી મારા હે.
હા,
એનો ઓવે એનો છોકરો સિગરેટ પીવે હે.
ધમકી બહુ આવી ગઈ છે.
હવે આપણે એમને પાણી ઉતારાઈએ,
હા,
એના છોકરાને જઈને કહીએ હે.
હેડો.
આહા, બાપો તો હવા મુઠે તરત 7 વાગ્યાનો રિક્ષા ફેરવા જતો રહે માર્કેટમાં. આ હોજે 8 વાગે આવે અને જો એ છોકરો શાંતિ સિગરેટ પીવા.
એ
શું થયું જયેશ કાકા?
સિગરેટ પીવો?
આ પીવાતી હોય સિગરેટ?
સિગરેટ પીવી જ પડે ને,
ના પીવાય.
તમે તમારા પૈસા નહીં પીવા? હું
તો મા પૈસા નહીં તો તમારે ના પીવાય.
આ વ્યસન ના કરાય.
આ તમારા બાપુ તો એવો ફાળો મારે કે મારો છોકરો સંસ્કારી, સિગરેટ શું સિગરેટ લેવા મોકલે તોય ના અડે.
તે તો ઘેર તો સંસ્કારી જ રહેવાનું ને, કઈ એ બહાર તો પછી પીવું જ પડે ને. અમારે સિગરેટ તો પીએ કે ના પીએ, જવાની નહીં.
તો તમારો બાપો રિક્ષા ફરી મરી જાય.
એ સો મારી જાય ને અમારે તમારે એટલું બધું જીવ બધું તમે આલજો પૈસા અને બધું આલજો બાપાને.
ઓ પાણી ના ચડાવશો તમે
તમે જાઓ હેડો અહીંથી, તમારે બધે માથાકૂટો કરવાની જરૂર નહીં.
આ વ્યસન ના ખારું.
બાઘાજી?
અમારા મારામાં બધું બોલવાનું નહીં તમારે.
હા હા બાઘાજી,
જાઓ હેડો, તમે જે કામ કરતા હોય કરો.
હા હા હા, મોટા થઈને ઠાપોટ ના મારશો.
હા હા, જાઓ હેડો તમે.
હા કહું તમારા બાપાનું ઉભા રહો.
હા, બાપડે જ કેજો.
અરે તમે જાઓ, અમારે નહીં લાગતી બાપાની બીક. જાઓ હેડો, કે હમણાં પડશે બીજી બે વાત કરે હે.
હા હા ઉભા રહો, તમારી વાત.
અહીંયા એમને શીખવાડવા આવ્યા હે આ જયેશ કાકા. હવે એમને ઘેર એમનો ભત્રીજો એમને કહેવામાં તો રહેતો નહીં, બા મને શીખવાડવા આવ્યા. તમારે જે થાય કરો, તમારા ડોલો હે ને મૈત્રો કરી કરીને જ મરી જવા. જાઓ હેડો.
લે, કરણ કાકા લાગે આ તો. આ કરણ કાકા ઊભા થાવ.
કોણ કોણ
લે ઊભા થાવ, હું પેલા દિલીપજીનો છોકરો. આ શું કરીને આયા?
કોણ?
દિલીપજીનો છોકરો.
એ કયા
હા, પેલા દિલીપજી નહીં, પેલા ગાડીને રિક્ષાઓને રાખે એમનો છોકરો.
સીએનજી વાળા? હા,
હા, તો તમે આ શું કરીને આયા?
એ તો મને
પીવા ગયા હતા?
ઓય,
એટલે કરણ કાકા મને પેલા છે ને જયેશ કાકા ને પેલા ભલુ કાકા બધા બહુ મેણા મારી ગયા કે આ સિગરેટ પીવો અમને તેમ. હવે એક સિગરેટમાં મને આવું કરે છે,
અરે એ તો રમત કહેવાય. સિગરેટ શું પીવાની?
પણ એ મને એવું બધું કહે છે.
સિગરેટ ના પીવાય લે. આ જો,
તો હું
એક વાર કોને કહીને જો.
હા ખરું, મેં મસ્ત મેં કરો, મસ્ત મેં કરણ કાકા.
ચાલો
હું ચાલુ કરી દઉં તમારે જો. હા, પણ કરણ કાકા મને ઘેર ભોળશે નહીં
પી પી. અરે ઘેર બોલે ને, ઘેર તો સાબર છે. આલો હા, આ પીવું ને
એવું? એટલે એવું એમ ને?
બોડી બને.
તો ભરમાં આવી જાઉં કું
તમ કરવું લાગી.
બહુ એ લાગે હે કરણ કાકા તો.
અરે એ તો એક વાર એવું લાગે. બે તમ ગુદામાં, બે તમ ગુદામાં.
બે ત્રણ મારું
શું લાગે?
આ ચક્કર આવે એવું લાગે કરણ કાકા, ચક્કર આવે એવું લાગે
હે, હા, ચક્કર ના આવે, ચક્કર ના આવે.
એવું. તો હોભરો હોભરો, તમે કહેતા નહીં પા, બરાબર?
આવો હે. હા
મારા અમારા ડુહાન કહેતા નહીં, મારા ડુહાન કહેતા નહીં કે પીવો તમારો છોકરો પીને ગયો તેમ.
હે હે હા હો
હો હો કે હું જઉં હું તાવ, તમે જ્યાં જતા રહેજો તાવ.
હે હા.
હો.
મારો છોકરો કે ભજનમાં જાય કે, અને શેતમ કામ હોય તો ચાય બાય બધું લેવા જાય કે, આમ ભજીઓ માં કે ભજીઓ નહીં. આવ જુઓ, તાર ગામમાં છોકરો સંસ્કાર છે. સંસ્કાર સંસ્કાર નહીં લે, સંસ્કાર નહીં, દારૂડિયો થઈ જાય, દારૂડિયો. જો જો, એ ચેવો ગામમાં આવીને રખડાવા બધો. જો હવે કેવું, એક ગૂંટો તો મારીને ગયો હે. હવે એમ એમ બાપાને ખબર પડશે ને કે છોકરો નોય સંસ્કાર કે ગૂંટો મારે હે. તે પીવડાવી તો હવે મજા આવે.
મારો છોકરો છે ને સિગરેટ બીગરેટ તો પીવે જ નહીં, લે હપવું જોઈએ, એટલો સંસ્કારી છે મારો છોકરો.
હોય હોય, મેં જોયો ને તમારો છોકરો કેટલો સંસ્કારી હે. હારો બતાવો તમે.
એટલે તમે કોકનો છોકરો જોયો હશે ને તમે મારો છોકરો સમજી બેઠા હશે. બોલો, એવું થયું છે?
ના હોય, શું વાત કરો છો? તમારા છોકરા એવું ના,
અરે એવું થશે યાર. મારો છોકરો તો સિગરેટે ના પીવે કોઈ દાડો નહીં, ખબર હે?
તમે જોયો ખોટું હે?
એટલે તમારી વાત ખોટી હશે.
આહા, બાપો તો એ હોશિયારી મારા કે મારો છોકરો સંસ્કારી ભજન કીર્તન કરે.
ના ખોટી હોય. હોય હોય હોય,
એટલે પણ મારો છોકરો હે તો,
તો આજે સિગરેટ પીવે છે.
સાચી વાત છે ને, સાચી વાત. જો સાચી વાત કરી.
એટલે પણ મારો છોકરો સંસ્કારી છે, તમે કોઈક બીજાનો છોકરો જોઈને આવ્યા છો.
હા, સંસ્કારી સોરી
આ જાન હેડો.
ઓય.
તમારો છોકરો તો આ મન ને આ બાગાજી બે થાપટો ચડાઈ લીધી,
હા. અલે ના,
જો જો તમારો છોકરો જો,
એટલું પણ ભોન નહીં કે નેનો મોટો ને ભોન નહીં તમારા છોકરાને.
વેલ્યુ નહીં રાખતા તમારો
જો તમારો છોકરો જો.
અલે પણ એ મારો નહીં હોય, મને બતાવો મારો છોકરો, બતાવો, મને ખબર
છોકરો.
તો હાલો
પડે.
હેલો.
જયશ્રી બતાવી દઈએ આપણે. હાલો આજે.
યાર, અરે દારૂ તો કરણ કાકાએ પીવડાવી દીધું મને, પણ ઘેર જવાની મારી હેસિયત રહી નહીં, મને ઘેર નહીં પહોંચાય એવું લાગે, એટલે અહીં આરામ કરવા દે મને, કાં તો ગેમ રમવા દે. સારું અમૃત જેવું લાગે. હા, કરણ કાકા કે તને અમૃત જેવું લાગશે, જબરજસ્ત લાગ્યું એમ. કોઈ મજા કેવી આવી યાર, એ વસ્તુ તો બહુ અલગ જ વસ્તુ હતું. હા, જિંદગીમાં
જો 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 જો
અરે તમારો છોકરો જો.
હા, આ રહ્યો તમારો લાડલો.
લહેર પડી જાય આમ. અને હવે મારે છે ને
જો.
પેલા મારે જોવું પડે આ છોકરો મારો કે નહીં.
બધું
હા, કોનો હે?
ઓહો
આ
આ નો તમારો જ છે, આ બીજા કોકનો હે.
આ મારો અલે તને મેં ક્યાં મોકલ્યો તો?
હોય હોય જો
મચ્છર કઈથી આવ્યું?
હા, તારો બાપો આ મચ્છર નો, આ તારો બાપો મચ્છરો હે, જુઓ
તાણે
દીપાજી, દીપાજી, સિગરેટ એકલી નહીં પીધી, પેકેટમાં લીધું હે.
ઊંચું મોડું કઈ. હા હા,
બે ત્રણ જેવા. હો
હોવે હોવે. અલે મેં તને ચો મોકલ્યો તો?
મેકાય છે જો.
વધારે લાગે છે મને. હોય
હું ગયો તો સ્વર્ગલોકમાં ગયો તો.
હા, સળગવાની પેલી વર્દી હતી અહીંયા તને મોકલ્યો તો. અને તું આ શું ધતિંગ કરીને બેઠો લે? હે, શું ધતિંગ કરીને બેઠો? તમે બોલો, જયજી આપા આવે એને થોડુંક હાલવું પડશે, અકને એમ
હાલો હાલો, આ મને બે
ડેન્ગ્યુ
માનશે નહીં.
ચડાઈ લીધું.
મચ્છર, ડેન્ગ્યુ મચ્છર ઘૂંટણ સુધી કરડે.
જો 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 તમારો છોકરો કેવું બોલે છે
આટલું પણ ભોન નહીં.
જો બોલે વેલ્યુ નહીં રાખતા તમારી.
ડેન્ગ્યુ મચ્છર, ડેન્ગ્યુ મચ્છર ઘૂંટણ સુધી કરડે. આ ડેન્ગ્યુ મચ્છર કઈથી આવ્યું?
ડેન્ગ્યુ મચ્છર ઢેચણ સુધી કઈડે ખરું, પણ બાપાનો હાથ જો બૈરામ પડે ને તો બૈરામ આટલા શોધો આવે, એ ખબર છે તને?
અને
હે, હવે એક જ
હોય હોય
મારો
ધીમો પડશે ને તો સીધો દોર થઈ જાય, ઊભો થાય થી.
તમારો છોકરો કેટલો સંસ્કારી છે.
રાખો હાલવાનું, રાખો હાલવાનું.
આ લોકો મને મેનો મારી ગયા છે.
તોય આવ્યો લે.
જો
અલ્યા
જો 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 મોટા અમે
કેવું બોલે છે, જો
બાકાજી થાય હલે હલે ના કરે, હલે હલે ના
બાગાજી હોય તો આગા જાય, મારે કોઈ ચિંતા નહીં.
એટલે કોને નહીં પડતો.
કરે છે. અને તને ખબર હે પીવાનું ખબર નહીં પડતી તને કશી? હે હે,
બાગા કાકા હોય ને તો આગા જાય, મને કોઈની કશી પડેલી નહીં.
અલ્યા પણ
જો કેવું બોલે છે તમારા વિચારો જો.
અને
આટલું પણ ભોન નહીં.
મેં કેવું વિચાર્યું હતું, મેં મારો છોકરો સંસ્કારી છે, એને તને ગાડી લાવેલી, મેં રિક્ષા લાવેલી, એટલે પણ કશો ધંધામાં તું ભલીભલ નહીં લાવતો, શું કરવાનો હું?
તમે ચો સંસ્કારી હતા? તમે નોના હતા તારા દાદાનું નામ ખરાબ કર્યું જ છે ને ગામમાં.
એટલે અમે જે કર્યું એ બધું કર્યું, પણ અત્યારે આ પાલી પેઢી તો પેલી એ કરતો.
હા, અડીપાજી, અડીપાજી, ઉભા રહો.
હા,
દારૂ કોને પીવડાવ્યું?
હા
હા બોલો બોલો.
દારૂ તો
હા
જેને પીવડાવ્યો એનો વાંધો નહીં, પણ
જે
હા
અહીંયા આગળ તને લાવ્યો ચીયો એનો હોતો હું.
પીવે
હોય
જે પીવે દારૂ એનું ઘર થાય સારું.
એટલે આ જે દારૂ પીવે ને એના ઘેર તો તારા વખાઈ જાય છે, કેટલી બૈરીઓ વિધવા થાય છે બચારી.
જો જો જો
આ તમે નફા વટવા પીવાનું બંધ કરો.
હા વ્યસન ના હારા.
સાચી વાત છે.
તારું વાગી ગયું તો તમે ખોલી આવજો.
એટલે આ મને હે ને કશી ખબર નહીં પડે, હવે ખખડાવવું પડશે મારે.
આટલું પણ ભોન નહીં, એટલું બધું પીતું હે.
ખખડાવો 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 દીપાજી, ખખડાવો.
વાત કરે હે.
જો પીધા મારું હે.
ઓવે
મને ઘેર લે જઈને મારું બોલ, તારે રેડિયો કાર્યક્રમ કરવો કે ટીવી કાર્યક્રમ કરવો હે?
હા
તમારા પૈસાનું પીધું ભલું કાકા, ચડાવવાનું
એટલે
આ તો મેં ચાર.
બંધ કરજો.
એમના પૈસાનું નહીં પીધું, પણ ત્યાં મારા પૈસાનું તો પીધું કે નહીં? મારા પૈસાની પથારી શું કરવા ફેરવવા બેઠો
હા
જયેશ કાકા, બાગા કાકા, તમે તમારા છોકરાને હાલવાના શીખવા મને હાલવા આવવાનું નહીં.
હતું? તું ચશ્મો બસમાં કઈ તને ભણ પડે.
આલ્યો આ બીજો આલ્યો છે.
એટલે તું તો યાર બસ
હાલા કણ કાકા, મારા કાકા કેવાય, આ મારા કાકા
આ દારૂ પીવડાય, ઓને પીવડાય એટલે ઓય
ઓય ઓય
હવે મારવાનું નહીં.
તમને દારૂ પીવડાયો હે?
અલે આ ગુજરાત બચ્ચા તો અહીંયા.
ઉભો રહે.
એટલે આ ધોરો ધોરો બચ્ચા તો અહીંયા
સીધા પકડવાનું, સીધા.
આ મારા
બધો.
અલે આ બચ્ચો ના તારો બાપ બચ્ચો ના.
કાકા ને આ બધા હરામીઓ ભેગા થયા છે. તો આ મારા ઓરિજિનલ કાકા અને આ ભલુ કાકા, જયેશ કાકા, બા કાકા, આ બધા ગામની લુખેજો ભેગી થઈ.
અલે આ તારો બાપો, આ બાપો હું તું આ તારી લુખાઈ હે.
સમજાવો સમજાવો.
સમજાવો.
આ તને પીવડાવવાનું ખોટું વ્યસન પાડ્યું હે ઓને.
આ ધોરો બકરા તો અહીંયા બધો.
ઓને તો હે ને એ ખખડાવી જ પડશે.
આ ધોરો બકરા તો અહીંયા બધો.
હે ખબર પડે તો ને દારૂ પીવડાવે છે મારા છોકરા.
આ થડિયું આજુ મને.
સંસ્કારી હતો એટલે મારો છોકરો ભજનમાં જતો હતો,
દારૂ નહીં, અમૃત છે, અમૃત
અમૃત
ભજનમાં જતો હતો. મારા છોકરાને ત્યાં દારૂ પીતા શીખડા.
કહેવાય આને.
તને ભણ પડે કે નહીં?
જડ પીધું, જડ પીધું, જડ પીધું.
અને તને ભણ પડે કે નહીં પડતું લે?
સડાવો સડાવો એને, સડાવો સડાવો.
હે
મને બોન્ડ પડ્યું છે ને એટલું તમને નહીં પડ્યું.
ગોળ
એટલે તને કશું
મારે
નહીં પીધું.
તને
હાલો નાખો, હાલો નાખો
લુખીશો કોને કા?
ને કશું ભણ નહીં પડ્યું, કશું ભણ.
તમારા છોકરા.
આ ભણ પડ્યું હોત ને તો આ મારા દાડા ધોવાના ના આવે.
એટલે ગોગા,
એટલે તારા નફા વટ પાક્યો.
કરણ કાકા,
આ કબૂતરો જોઈ આ બધો ધોરો ધોરો
કોની કરતા તો હે ને, કોના કરતા તો મારા પેટે ને પથરો પેલે ધડ્યો ને તો સારું એનું પૂજન થાત. આ બળદિયા જેવો તને પેદા કર્યો હારા એને.
પથરા.
મારે ગાડી ને રિક્ષા વેચવાની ગ્રાહક લાવો.
હા મારે કેટલા કેટલા
અલે કઈ તારા બાપાનું નહીં ગાડી રિક્ષા વેચવાનું.
તમારા બાપાનું હતું નહીં, મારા દાદાનું હતું, મારા દાદાનું.
આ તારા બાપા એ તારા બાપાનું જોર આવ્યું હે. આ તારા બાપાના પગનો ચંપલો જો હે, એમનામ નહીં આવી લે.
મારા મોમાન તો જમીન વેચીને
વાત કરે હો, તારા મોમાન તો અહીં લાવ્યો તું વાત
સડાવો બે,
એના પૈસા છે.
કરે.
બે આપી દો, ચડાઈ લો.
સડાવો બે, સડાવો બે, સડાવો.
એટલે શું મારવાનો મરેલો શું મારવાનો?
હા ચડાવો.
જવા દેનો.
છો મારેલો હે અમે લુખી
વાત કરે હે, થવું જોઈએ
કીડીઓ
છે.
થવું જોઈએ, નફાવટ
બચ્ચા જેવા છે.
લુખવાડ
નીકળ્યો હે.
જો છો કા
લુખવાડ કશું બોલે નહીં
જો જો આ જો
દીપાજી, સમજાવો.
મારી અમે કુદાડ
જો.
લુખવાડ ને બુખવાડ ના કશું કરે.
લુખવાડ કશું ના બોલવી. જો આ લુખવાડ કઈ ભેગી કરી
અને ત્યાં પીવડાવે ને તો તારું તો સત્ય ના જશે લે.
અરે મેં તો જડ પીવડાવ્યું દારૂ.
હા.
બેને આપો બેને.
કોના લે ઘેર મેં લે તું તો જાવ.
કરણ કાકા હે ને, હવે બીડી લાવો કાકા, બીડી લાવો.
એટલે તું આ ધતિંગ બધા બંધ ખાઈ અને તું છે ને હા તું પેલી એ ના કરે ના કરે. કેટલી વાર કીધું તને હે?
સડાવો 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 સડાવો.
કેટલી વાર કીધું તને મેં હે? પછી ફોન તો પડતું જ નહીં તને. નામની
લુખવાડ કઈથી આવી? આ બધી લુખવાડ કઈથી આવી?
તને આ બિહારી હે ને તમને તો બેન હે ને હારે જીવતા હળગાઈ મેલું એવું થાય છે.
હરગવાની જરૂર નહીં, અમે હરગેલા જ છીએ.
આ તો ઉકો લાકડો થોડા હે.
જો સો
કરણ કાકા, મારે તો બીડી બીજું કશું નહીં.
બીડી
એટલે આ નહીં કશું બીડી બીડી પીવી, તું ઘેર હે.
તો ભૂલી ગયો.
આ તારે ઘેર મેં રિક્ષા, ગાડી, બાઇક આ બધું વસ્તુ તને આલ્યું હે મેં, તો ભાઈ તું હરખી રીતે રહે
સોડો સોડો. કંટાળ્યો.
ફેરાન હોય.
ને.
તમે મહેનત નહીં કરી. મારા મોમાન તઈ જમીન વેચી હતી,
હો તો તારા મોમાન જોડે આવી ગયું હે તો
મોમાએ જમીન વેચી
બે જાઓ.
તારો બાપો હે
હતી, એનું બધું વાણ્યું છે. કરણ કાકા લુખવાડે એનું બધું વાણ્યું છે.
કશું લોખવાડે નહીં વાન્યું. તારો બાપો મારા હાથ ગહાઈ ગયા, એમને નહીં તો જમીનો ભેગી થઈ વાત કરાવું.
ઉભા રહો, દોના જોઈ લો, બે જાઓ, દોના જોઈ લો.
દોણા જોવા જોઈ લો,
કશું દોણા નહીં, એ નહીં દોણા બોણા તું જોવા દોણા કોને દોણા જોવા?
હજી વાત હાલો હાલો, સરાવો સરાવો,
હે તમે ભૂવા થઈ ગયા ને?
મારશો ને કે મારું મગજ છટક છે ને.
એટલે હમણાં લે લો ઘેર લે લો, એ હમણાં ઘેર જઈને રેડિયો
ચાલો
આ મારું ચોરી ઘડિયાળ.
કાર્યક્રમ કરો. બોલા હા ઊભો હા લે ઊભો વળધ્યા જેવો પીન
ચાલો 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 બેટોડિયા,
ચાલશે,
પીન આ આવી ગયો.
હા ચાલો હાથ.
ઉભો થઈ જશે પઠારે.
નહીં કશું ચાલો ઢહેલ લે, ટોટિયા ટોટિયા ઢહેલ લે, કશું નહીં ચાલવાના, ટોટિયા ઢહેલ લે પૂરા લે ઘેર
બોલો તારી દોરા કબૂતરો.
ઢહેલ લે લો લે લો હેડો.
તો કોને છે?
લુખવાડે કઈ નહીં ભેગી થઈ આ બધી લુખવાડ.
કશું નહીં લોકો હેડો તું ઘેર સીધું.
ઘેર જઈને આવજો ગાડીઓ,
હા ઘેર જઈને આરામ કાઢ્યું. હા લે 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 લે
કશી ખબર જ નહીં પડતી.
શાંતિ રાખ લે,
લે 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 ઘેર પેલું બતાવ લેતા.
આ ગોમડી લુખવાડ ભેગી થાય.
મારે પોલીસ સ્ટેશનમાં નહીં આવું.
કારણ કાકા, કારણ કાકા, વાહ વાહ દે, વાહ વાહ દે. કારણ કાકા, કરણ કાકાને કશું કોઈ કહેવાનું ના, આ બધી લુખવાડ એવી ભેગી થાય ને.
એટલે કરંટ ટકા કરંટ ના કરે ના કરે તો હોબો તો નહીં.
હાલો હાલો,
શાંતિ
ચાનું પીન
સરાવો સરાવો, માં હતી
રાખવાની,
ચાનું પીન આવ્યું ધોતી કઈ કઈ કરો હું હેલો.
સરાવો સરાવો. હાલો.
હા રામ.
શાંતિ રાખવાની, એકને ભૂલી જાય.